આવતે આવતે કદાચ પોકડી જગ્યા હોય તો કદાચ વાર લાગે, ફોન કરતે એમ્બ્યુલન્સને વાર લાગે, પણ ખાલી ફોન કરતાની હંગાત ખાલી 5 મિનિટની અંદર અહીં નજીક હોય ને તો નરેશભાઈ આપણે આવી જાય છે. અને એ જ કહેવાય સાચી. તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે? તો બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો અત્યારે સવાર સવારમાં બધાની ગુડ મોર્નિંગ. મિત્રો, આજે ઘરે છું, પણ આજે મસ્ત તમને વાત કરીશ, બરાબર? તો બન્યા રહીશું બ્લોગ સાથે. આગળ જઈને તમને બતાવું મેં નજારો કેવો મસ્ત સુરત આપણા ઘરનો. અને આજે મિત્રો શનિવાર છે, પણ બધું વાદળ જેવું બધું ઘેરાઈ ગયું છે. આપણી ગાય તમે જુઓ. જી, જય માતાજી. દર્શન કરીએ છીએ રોજ. તો ચાલો, આજે કઈ જેમ મેં તમને આગળ જઈને બતાવીશ. તો ઘરે નહીં, પણ થોડી ઘણી મુલાકાત મેં એક ભાઈની કરાવીશ આજે, બરાબર? તો દોસ્તો, પેલી ગાડી જે પડી ને, ઇકો ગાડી, અમારા ગામ પંચમહાલ દાહોદ માટે રાત્રે ત્યાં જઈને મુલાકાત કરાવું મેં. તો ચાલો, તમને ખૂબ મજા આવશે. દોસ્તો, ફાઇનલી અમારા ઘરેથી અમે નીકળ્યા છીએ, બરાબર? તો આ ગાડી એવી છે ને મિત્રો કે ડિલિવરી માટે બિલકુલ ફ્રી આપણા પંચમહાલ દાહોદમાં જેટલે પણ હોય. અને મારા ખાસ મિત્ર આ નરેશભાઈ ચૌહાણ છે.
નરેશભાઈ ઠાકોર.
નરેશભાઈ ઠાકોર. તો અત્યારે મારે ઘરેથી નીકળું છું મેં, પણ રસ્તાનો નજારો બતાવશું. દવાખાના માટે એવા ડાયા હોય, રાત્રે બિલકુલ ફ્રી. અડધી રાતે તમે જ્યારે પણ ફોન કરો ને ત્યારે ફોન અંગાત આવતા આવશે અને લોકોને મદદ કરે છે. તો મિત્રો, કંઈ નહીં, સપોર્ટ કરજો તમે, બરાબર છે? અને કામ હોય તો કોન્ટેક કરજો, બરાબર? ડિલિવરી માટે અને દવાખાના માટે ફ્રી છે રાત્રે, બરાબર? તો ચાલો, બન્યા રહીજો બ્લોગ સાથે. માસ્તી પહેરવાના ચાલશે ને?
પહેરલા બરોબર ને શરમ આવશે. ઉભરો, ઉભરો.
એ તો વાંધો નહીં.
એ કે હમણાં નહીં બતાવતા.
દોસ્તો, રાત્રે એક દિવસે એમ કહેવાય કે ડિલિવરી માટે ડિલિવરી 24 કલાક ફ્રી છે ગાડી.
24 કલાક ફ્રી.
જેને પણ જોતી હોય અને કોન્ટેક કરજો મારા નરેશભાઈ ઠાકોરને, બરાબર?
રાત્રે
અને દવાખાને એટલે હોસ્પિટલ માટે એવા ડાયા હોય તો સેવાના કામ માટે રાત્રે ફ્રીમાં, બરાબર?
રાત્રે રાત્રે ફ્રીમાં વાપરવામાં.
તમે અડધી રાતે ફોન કરશો તો દોડીને આવશે. સેવા માટેની ગાડી છે ભાઈ. તો આવા લોકોને ધન્ય છે, સેલ્યુટ છે ગુલાબ બારિયાના અને નરેશ ઠાકોરને. તો તમે પણ શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને કોન્ટેક કરજો. મને ફોન કરો તો ચાલશે અને એમનો નંબર આપણે આપીએ છીએ ડિસ્પ્લેમાં ઉપર, બરાબર? તો ધન્ય છે. ગાડી તમે જુઓ, તમને ગાડીની નજારો બતા અહીં ઊભા રાખવા છે આપણે ને. તો બસ બન્યા રહીજો આગળ બ્લોગમાં, બરાબર? દોસ્તો, અમે બેઠા છીએ અને અમારા નરેશભાઈ ઠાકોર. શું કેવું નરેશભાઈ, મજામાં? બસ દોસ્તો, ગુજરાતના કોઈ બી ખૂણે હશે તમે, અમારા આપણે પંચમહાલ દાહોદમાં કે આખું ગુજરાત ભારતમાં, તો તમે કોન્ટેક કરશો ને તો સમય હશે, સમય મળશે, બરાબર?
હા, મજામાં.
તો સમયને સાવધાન રાખીને નરેશભાઈ સેવાના કામમાં આવશે તમારા સપોર્ટમાં. તો કંઈ નહીં, બસ સપોર્ટ કરજો તમે, બરાબર? અને ખાસ જણાવવાનું કે તમારે પ્રવાસીઓ માટે રણુજા હોય કે ગમે તે ભારતના ગમે એ ખૂણે હોય, પ્રવાસ માટે વ્યાજબી ભાડે પણ આવશે અને ખૂબ મસ્ત માણસ છે તમને, બરાબર? તો પ્રવાસ જવું હોય તો અમને પણ કોન્ટેક કરજો ગમે તે. અને દવાખાના માટે, હોસ્પિટલ માટે જવન્યા ડાયા ગમે એવા માણસ ડિલિવરી માટે 24 કલાક, એટલે તમે સમજી ગયા છે, બરાબર? તો કંઈ નહીં, સપોર્ટ કરજો. અમે જઈએ છીએ જરીક બહાર આજે, તો આગળ બન્યા રહીશું, બરાબર? નરેશભાઈ, એમ કેવું તમારું?
બસ કઈ નથી કહ્યું, તમે કહી દીધું બધું.
ચાલો બન્યા રહીએ, આગળ મળીએ, બરાબર? દોસ્તો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા અને ગયા હતા હું ગોધરા બાજુ, પણ તમને રસ્તાનો નજારો ખાલી થોડોક બતાવ્યો હતો, બીજું તમને નહીં બતાવી શક્યા કારણ કે મેન્ટલ એવો હતો એટલે. પણ અત્યારે એ ગાડી તમને મેં જે કીધું હતું ને કે નરેશભાઈ ઠાકોરની ગાડી રાત્રે, તો આજે રાત્રે ડિલિવરીનો કેસ છે અને ઓપ્ટિંગનો કેસ છે, એટલા માટે જઈ રહ્યા છીએ આપણે ઘોઘંબા દવાખાને. તો ગાડી આવી ગઈ છે, તો ચાલો મેં બી જઉં છું મારી સાસરીથી, બરાબર છે. તો ચાલો ભાઈ, તમને રસ્તાનો નજારો બતાવીશ ને કેવું સરસ કામ કરે, સેવાનું કામ કરે છે નરેશભાઈ ઠાકોર, એ તમને મેં બતાવું છું. અને એક ફોન કરતા તૈયારીમાં હાજર થઈ ગયા છે. તો ચાલો, તમારે બી ગમે એવું રસ્તા આપણે દવાખાનાનું કામ હોય, ડાયા માણસ જવાન્યા, તો રાત્રે ગમે એટલા વાગે તમે ફોન કરશો તો એ ગાડી આવી જશે. તો તમને ચાલો બતાવું મેં નજારો. નરેશભાઈ ઠાકોર આવી ગયા છે અને અમારા ઘરેથી અમે નીકળ્યા છીએ, બરાબર, ગજાપુરા જવા માટે. તો એક સેવાના કામ માટે અમે નરેશભાઈ. તો દોસ્તો, એમ્બ્યુલન્સ આવતે આવતે કદાચ પોકડી જગ્યા હોય તો કદાચ વાર લાગે, ફોન કરતે એમ્બ્યુલન્સને વાર લાગે, પણ ખાલી ફોન કરતાની હંગાત ખાલી 5 મિનિટની અંદર અહીં નજીક હોય ને તો નરેશભાઈ આપણે આવી જાય છે. અને એ જ કહેવાય સાચી સેવા. તો માણસાઈ એને કહેવાય માણસાઈ. અને ઘણા માણસો આપણા પંચમહાલ દાહોદમાં બી છે, બરાબર. આપણે કોક તો ભાઈ એવું કદાચ કોમેન્ટ કરશે કે આપણા પેલી એમાં કદાચ 108 કે ના એમ્બ્યુલન્સના એ દવાખાનાની ગાડીઓ ઘણી છે, પણ ભાઈ આવતે વાર લાગે અને ફોન કરે એટલે તૈયારીમાં જાય છે ને વગર એક રૂપિયા વગર, બરાબર છે. મિત્રો, સપોર્ટ કરજો, બરાબર. અને તમારે બી તમારા ગામમાં દાદા દાદી કાકા ગમે એવા માણસ જુવાન હોય અને રાત્રે જો પેટમાં કંઈક ગડબડ થયું હોય આપણને અને દવાખાને જવાનું હોય તો 108 આપણે એમ્બ્યુલન્સને ફોન કરીએ તો આવતે વાર લાગે, પણ નરેશભાઈને ફોન કરજો તમે એટલે તરત જ તમને કહો 5 મિનિટમાં.
ગમે એવો સાંકડો રસ્તો હોય ત્યાંથી કાઢી લાવશે.
અને ગમે એવો હાંકડો રસ્તો હોય ને તો બી નરેશભાઈ આવી જશે અને બહુ મસ્ત માણસ છે. તો ભગવાન શ્રી રામ, રામદેવ પીર, હનુમાન દાદા સદાય એમને કૃપા રાખે અને ખૂબ આગળ આગળ વધારે એવી પ્રાર્થના છે મારા તરફથી.
બિલકુલ ફ્રી સેવા.
તમે કોમેન્ટમાં તમારી કેવી પ્રાર્થના એ તમે કોમેન્ટમાં જણાવજો. અને આપણે હવે પહોંચી ગયા, થોડી વારમાં આપણે પહોંચવાના છીએ ગજાપુરા, બરાબર. તો ડિલિવરી માટેનો કેસ છે. એમાં એમ કહેવાય કે મારી સાસરી થાય છે અને મારા હાળા હેલી થાય, એટલે ચાલો તમને મેં થોડું ઘણું બોલીને નહીં બતાવું, બરાબર, ત્યાં જઈને પણ નજારો બતાવીશ પૂરેપૂરો. ઘોઘંબા જે કઈ જઈએ છીએ એ પણ તમને બતાવશું, બરાબર. નરેશભાઈ, શું કેવું તમારું?
સાચી વાત.
તો ભાઈ તમે કયા ગામથી જોવો છો એ તમે કોમેન્ટમાં જણાવજો અને નંબર તમને મૂકીશ, બરાબર છે? તો બસ બન્યા રહેજો બ્લોગ સાથે, કેટલી મજા આવે તમને મેં આગળ બતાવીશ.
એમ મસ્ત.
આ દવાખાના ને? વાત્સલ્યમાં?
હા, વાત્સલ્ય.
હા. દોસ્તો, ફાઇનલી આપણે દવાખાને આવી ગયા છીએ, હોસ્પિટલ ઘોઘંબા, બરાબર? તો નજારો તમે જોઈ શકો.
અને અહીં છે અમે. તો ચાલો, તમને અહીં અંદરનો નજારો કદાચ બાળી શકે તો બતાવશે, પણ બહારનો નજારો પૂરેપૂરો બતાવશે, બરાબર? દોસ્તો, ફાઇનલી આપણે વાત્સલ્ય હોસ્પિટલ ઘોઘંબા. તમે બતાવું તમને નજારો મેં. અને ખૂબ સારું દવાખાનું, મસ્ત છે, સારવાર સારી થાય છે. આપણે ઉપર જઈને પણ ઉપરનો નજારો તમને નહીં બતાવી શક્યો. અહીંયા તમને બોર્ડ મારી છે એ તમને બતાવું, બરાબર? તો બસ બન્યા રહીશું મિત્રો. અને નરેશભાઈ ખૂબ સેવાનું કામ કરે છે. નરેશભાઈ ઠાકોર અમારા ગુંદી ગામના છે મિત્રો. તો તમારે પણ કદાચ જો રાત વરસ જરૂર પડે તો નંબર આપીશ એમનો મેં, તો એમને કોન્ટેક કરી લેજો. અને ચાલો, તમને મેં પાછલા કેમેરાથી બતાવું મેં નજારો, બરાબર, કેવું છે થોડી ઘણી હોસ્પિટલની આખી સુવિધા. બસ મિત્રો, દવાખાનું સારું છે અને કહેવાનો મતલબ રાત્રે બી દવાખાનું ચાલુ છે, બરાબર છે. તમે ગમે એટલા ટાઈમ પર આવો તો દવા થઈ જાય છે દર્દીઓની સેવા માટે. અને ખાનગી દવાખાનું મસ્ત સારું છે, કહેવાનો મતલબ. તો બસ કંઈ નહીં, મળીએ ફરીના બ્લોગમાં. જય શ્રી રામ, જય બજરંગબલી. તમારા માટે નવા નવા અંદાજમાં બ્લોગ આપણે આવતા રહેશે, બરાબર.